અમુ સામૂહિક રીતે મળી અને ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીના ધારાસભ્યોને બંગડીઓ ભેટમાં મોકલાઈશું.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ઓબીસી સમાજને લઈ રાજકારણ ગરમાઈ રહ્યું છે. રાહુલ ગાંધી ઓબીસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત કરે છે તો ભાજપ ઓબીસી ચહેરા તરીકે વડાપ્રધાન મોદીને જ રજૂ કરે છે. આ તમામ વચ્ચે સ્થિતિ તેની તેજ છે. અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના અધ્યક્ષ નવઘણજી ઠાકોરે ભાજપ અને કોંગ્રેસના નેતાઓને ઓબીસી સમાજને લઈ આગળ આવવા કહ્યું છે.
ગુજરાત સરકારનું ટૂંક સમયમાં બજેટ સત્ર મળી રહ્યું છે, એટલે સમગ્ર ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપના તમામ ધારાસભ્યોને ઓબીસી સમાજના દીકરા તરીકે, ઓબીસી લીડર તરીકે હું નવઘણજી ઠાકોર વિનંતી કરું છું કે ઠાકોર વિકાસ નિગમ, માલધારી વિકાસ નિગમ, એસસી વિકાસ નિગમ, ઓબીસી વિકાસ નિગમ તેમજ ઓબીસી, એસટી, એસસી સમાજના જે નિગમો ગુજરાતમાં ચાલે છે એ તમામ નિગમોમાં ત્રણ હજાર કરોડનું ફંડ ગુજરાત સરકાર નોખે તેવી માગણી ઓબીસી, એસટી, એસસી સમાજના ધારાસભ્યો કરે તે વિનંતી છે. વર્તમાન સરકાર ધાર્મિક મુદ્દા ઉપસ્થિત કરી હેલિકોપ્ટરોની ખરીદી કરે છે, એરપોર્ટ બનાવે છે, ઉત્સવ કરે છે, રણ ઉત્સવ કરે છે. આ બધાની જરૂર નથી. ગુજરાતમાં શિક્ષણની જરૂર છે. ગુજરાતની અંદર ઓબીસી, એસટી અને એસસી સમાજ હજી શિક્ષણથી વંચિત છે. ગામડામાં શાળાઓની જરૂર છે. ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે ગુજરાતમાં કોઈ સગવડતા નથી. એટલે ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીઓના ધારાસભ્યોને સમગ્ર સમાજ વતીથી મારી વિનંતી છે કે આગામી બજેટની અંદર ત્રણ હજાર કરોડ રૂપિયા આ તમામ નિગમોમાં નોખવા માટેની રજૂઆત કરો અને તમે વિધાનસભાની અંદર રજૂઆત નહીં કરો તો ટૂંક સમયની અંદર સમગ્ર ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજના સામાજિક સંગઠનના વડાઓને પણ વિનંતી કરું છું, તમે પણ અવાજ ઉઠાવો અને જો અવાજ ઉઠાવશે નહીં તો અમુ સામૂહિક રીતે મળી અને ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીના ધારાસભ્યોને બંગડીઓ ભેટમાં મોકલાઈશું. સૌને જય જય ગરવી ગુજરાત.
નવઘણજી ઠાકોરે વાત તો કરી દીધી, પરંતુ જોવું રહ્યું કે શું થાય છે. આવનાર સમયમાં કોઈ મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે કે નહીં. સંવાદદાતા ધનેશ પરમારનો અહેવાલ, Gujarat Tak, બનાસકાંઠા.